હેલો બેનો, અત્યારે ન્યૂ સાડી આવી ગઈ છે દરબારીમાં, બાંધણીમાં, આખી વર્કમાં આવશે. અલગ અલગ કલર પેટર્ન આવશે એમાં. આ રીતની બાંધણી અત્યારે નવી નીકળી છે. હેવી કાપડ આવશે ને આખી વર્કમાં આવશે. અને બેનો બ્લાઉઝ સાથે રહેવાનું છે. આ રીતનું બ્લાઉઝ આવશે. આખી આ રીતની ડિઝાઇનમાં આવશે. એમાં કલર સેટ રહેવાનો છે. જો આ કલર રહેશે એના. આવીને આવી દરબારી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરજો, જેથી નવી ડિઝાઇનનું તમને ખબર પડે.